સુરતના અમરોલીમાં પાણીનો કકળાટ જોવા મળ્યો છે. અમરોલી વિસ્તારના અભિષેક ટાઉનશીપમાં વસતા રહીશોએ પાલિકા સામે બાયો ચડાવી છે. રહીશોનું કહેવું છે કે આખા શહેરમાં ફક્ત મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં પાણીના મીટરો લગાવવામાં આવ્યા છે. પાલિકા દ્વારા લગાવવામાં આ સ્માર્ટ પાણી મીટરમાં પણ મોટા ધાંધિયા જોવા મળ્યા છે. ઓછા વપરાશ બાદ પણ મોટા બિલ આવે છે. આ મામલે જ્યારે બધા ભેગા થઈને એસએમસીને રજૂઆત કરી તો પાણીના નવા બિલ નહીં આપવા નિર્ણય કર્યો હતો. અભિષેક ટાઉનશીપના રહીશોનું કહેવું છે કે પાલિકાનો આ નિર્ણય ખોટો છે અને સ્થાનિકોની રજૂઆત છે કે ફક્ત પેનલ્ટી જ નહીં, સંપૂર્ણ બિલ માફ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
તમારું નામ?
સંઘાણી સોનલ સાગર.
બેન, કઈ રીતની સમસ્યા થાય છે? એટલા સમયથી મીટર મૂકવામાં આવે છે?
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાંના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
બેન, શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી.
હા, બરાબર છે. કેમ કે આ અમારી, અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?